રાવળ ધ્રુવ નીતિનભાઈ.
ધ્રુવ, તમારા કેટલા પર્સન્ટેજ આવ્યા છે અને આનો શ્રેય તમે કોને આપો?
મારા આ વર્ષે બે હજાર ચોવીસ માર્ચ એચએસસી સાયન્સ પરીક્ષામાં અ, બોર્ડમાં નવ્વાણું પોઈન્ટ અડતાલીસ ઓવરઓલ પીઆર અને નવ્વાણું પોઈન્ટ એક્યાસી સાયન્સ પીઆર મેં હાસિલ કર્યા છે. ગુજકેટમાં નવ્વાણું પોઈન્ટ નેવું પીઆર મેં હાસિલ કર્યા છે.
જી.
આનો શ્રેય હું મારા મમ્મી પપ્પા, ભગવાન માતાજી અને સ્કૂલના શિક્ષકોને હું અર્પિત.
તમારે ખાસ કેવા પ્રકારની તૈયારો તૈયારીઓ હતી અને કઈ રીતે તૈયારી?
આ વર્ષે મેં ખૂબ જ મહેનત કરી છે, ટાઈમ ટેબલ ફોલો કર્યું છે અને ખૂબ જ આયોજનપૂર્વક મેં તૈયારી કરી.
અન્ય વિદ્યાર્થીઓને શું સંદેશો આપશો?
અન્ય વિદ્યાર્થીઓને એવું જ કહીશ કે તમારા માતા પિતાનું જે મહેનત કરે છે એ જોઈને તમે તમે એમને એક રિઝલ્ટ આપી શકો છો, એ માટે તમે ખૂબ મહેનત કરો.